Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો સોમવાર. જે કોઈ શુભ સંદેશના પ્રચાર અને મહિમાર્થે પોતાથી બનતું કરી છૂટે છે તેને પ્રભુ તરફથી અપાર શક્તિ અને કૃપાઓથી ભરપૂર કરવામાં આવે છે. આપણા દયાળુ પરમપિતાએ દરેકને અઢળક બક્ષિસો આપેલ છે. શું આપણે ઈશ્વર તરફથી મળેલા દાન અને બક્ષિસને બીજાની સાથે નિઃસ્વાર્થપણે વહેંચીએ છીએ ખરા? સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 16થી 18.
કોઈ દીવો સળગાવીને તેને વાસણ તળે ઢાંકી દેતું નથી કે ખાટલા નીચે મૂકતું નથી, પણ તેને દીવી ઉપર મૂકે છે, જેથી જે કોઈ અંદર આવે તે પ્રકાશ જોવા પામે. કારણ એવી કોઈ છુપી વસ્તુ નથી જે ખુલ્લી નહીં થાય, તેમ એવી કોઈ ગુપ્ત વસ્તુ નથી જે જાણીતી અને પ્રગટ નહીં થાય. એટલે તમે સાવધ થઈને સાંભળજો, કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે, અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ છે એમ તે માનતો હશે તે પણ લઈ લેવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
આપણે 2 દિવસ પહેલાંના શુભ સંદેશમાં ઈશ્વરની વાણીના સંદર્ભમાં 4 પ્રકારની જમીનવાળી દ્રષ્ટાંત કથા સાંભળી હતી, જેમાં આપણે સાંભળ્યું હતું કે ફળદ્રુપ જમીન જ ફળ આપી શકે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ સમજાવે છે કે ઈશ્વરની વાણીના બી જો ફળદ્રુપ જમીનમાં વવાયા હોય તો તેનો ઉપયોગ કેવી રીતે થઈ શકે. અહીં દીવો સળગવો એટલે ઈશ્વરની વાણી પ્રાપ્ત કરવી. દીવો સળગાવવામાં આવે છે જેથી ઘરમાં અને આજુબાજુમાં અંધકાર ના રહે. તેમ ઈશ્વરની વાણી ફળદાયી રીતે પ્રાપ્ત કરનાર સર્વએ દીવાના પ્રકાશ જેવું કામ કરવાનું છે. આપણે બધા ઈશ્વરની વાણી પામેલા છીએ અને તેથી આપણામાં ઈશ્વરનો પ્રકાશ ફેલાયેલો છે. જો આપણે પ્રાપ્ત કરેલ પ્રકાશનો ઉપયોગ અન્યોમાં પ્રકાશ ફેલાવવા માટે ન કરી શકીએ તો એ તો દીવો સળગાવીને ખાટલા નીચે મૂકવા જેવું થાય. આપણને મળેલ વાણીનો પ્રકાશ અન્યોમાં ફેલાવી શકીએ તો જ એ દીવી પર મૂકેલા દીવાની જેમ અજવાળું ફેલાવવાનું કામ કરી શકે.
આપણે કેવી રીતે વર્તીએ છીએ અને ઈશ્વરે આપેલી ભેટોનો કેવો ઉપયોગ કરીએ છીએ એ બાબતમાં આપણે માણસોને છેતરી શકીએ, પણ ઈશ્વર સમક્ષ તો બધું ખુલ્લું જ છે અને કોઈ પણ વાત અને આપણા વિચાર સુદ્ધા ઈશ્વરથી ગુપ્ત રહેવાના નથી. ઈશ્વરની વાણી થકી પ્રાપ્ત પ્રકાશ આપણી વાણી, વર્તન અને વિચારોમાં પ્રગટ થયા સિવાય રહેવાના નથી. જો એમ ન થાય એનો અર્થ એ જ કે આપણે ઈશ્વરની વાણીનો પ્રકાશ હજુ પામી શક્યા નથી. એક ઓરડામાં દીવો સળગે ત્યારે તેનો પ્રકાશ ત્યાં હાજર બધાને મળે છે, સિવાય કે કોઈ ઓથો કરીને કોઈને અંધારામાં રાખવા માંગતું હોય કે કોઈ પોતે દીવા તરફ પીઠ રાખીને અંધકારમાં રહેવાની મૂર્ખાઈ કરતું હોય. ઈશ્વરની વાણીનું પણ એવું જ છે. કોઈ પણ અપવાદ સિવાય એ બધા માટે છે. જો ઈશ્વરની વાણીનો પ્રકાશ આપણે આપણી અયોગ્ય જીવનશૈલીથી, વિચારો અને કૃત્યોના ઓથાથી પોતા સુધી કે બીજા સુધી પહોંચાડવામાં નિષ્ફળ રહીએ તો એ વાણીનો પ્રભાવ આપણા જીવનમાંથી લુપ્ત થઈ જશે. પણ જેઓ ઈશ્વરની વાણીને પોતાના જીવનમાં જીવીને પોતાના નમૂનેદાર જીવનથી અન્યોમાં ફેલાવવાનું કામ કરે છે, તેમને ઈશ્વરની વાણીની વધુને વધુ ઊંડી સમજ પડતી જાય છે અને નવા નવા અર્થઘટન થકી વધુને વધુ પ્રકાશ મળે છે. ધર્મસભાના ઇતિહાસમાં આપણને પ્રેષિતો અને સંતોના ઉદાહરણો મળે છે, જેઓએ ઈશ્વરની વાણીને અન્યોમાં પ્રત્યક્ષ રીતે ફેલાવવામાં પોતાનું જીવન ખર્ચી નાખ્યું. એટલું જ નહીં, પણ તેઓ ઈસુની વાણીને અનુરૂપ એવું આદર્શ જીવન જીવી ગયા કે આજે હજારો વર્ષોના વહાણા વહી ગયા પછી પણ તેમના જીવન થકી આખી ધર્મસભાને માર્ગદર્શન પૂરું પાડતા રહે છે. ઈશ્વરની વાણીના અમૃતનું પાન આપણે સુયોગ્ય રીતે કરીને એનો આસ્વાદ અન્યો પણ માણે એવું જીવન જીવી શકીએ એ માટે આપણે ઈશ્વરની વિશેષ કૃપા માંગીએ.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને, કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને, કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.